અમરેલી જિલ્લામાંથી સંબંધોને શર્મસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે. ખાંભા પંથકમાં એક ગામની આશરે 4 વર્ષની બાળકી ઉપર હવસખોર સગા કાકા દ્વારા દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવતા ચકચાર મચી છે. ત્યારે આ મામલે ખાંભા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા અલગ અલગ દિશામાં પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આ ઘટનામાં રહેણાંક વિસ્તારમાં બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી રૂમમાં બોલાવી હવસખોર સગા કાકા દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે બાળકીની કાકી દ્વારા દુષ્કર્મ આચરવામાં બાળકીને પકડી રાખવા સહિતની મદદ કરતા પોલીસે બંનેની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા બંને આરોપીઓ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
13/11/2024ના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી, જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર 3 વર્ષ 11 મહિના અને 7 દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતા તેમણે જણાવ્યું છે કે તારીખ 6/7/2024ના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે, ટેકનિકલ અને સર્કમસ્ટાન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.